શિરાનું શાક ના થાય અને SB Hindustani ટીમની વાત ના થાય, ગમે તેવાના ભમા એવા ફૂમતાડજીની પણ વાત ના થાય. તો જય માતાજી મિત્રો, તો આજે આપણે વિડીયો લઈને આવી ગયા છીએ નવો. તો આજે આપણે વાત કરીએ ફૂમતાડજી વિશે. તો ફૂમતાજી પહેલાં કલાકાર હતા, જે નાના મોટા ગીતો ગાતા હતા અને આજે તેઓ યુએસબી ટીમમાં કામ કરે છે. અને તેઓ <coughs> પહેલાં એવી ચેનલમાં પોતાના સોંગના વિડીયો નાખતા હતા, જે સોંગ બનાવતા તે રહ્યા. લગભગ 2017માં ચેનલ બની છે અને 2018 કે 19માં વિડીયો નાખવાનું ચાલુ કરી દીધું અને 2019માં વિડીયો નાખ્યા એટલે લગભગ આજ 2025 સુધી તેઓએ બહુ પ્રગતિ કરી લીધી. એવો વિચારી નહીં હોય કે એઓને આટલી બધી પ્રગતિ થશે, તો તેઓની સતત મહેનત કરી અને તેઓની પ્રગતિ થઈ ગઈ. અને મિત્રો, તો કોઈ પણ મહેનત કરો તો સફળતા તો મળે જ છે, એટલે આપણે પણ મહેનત કરીએ છીએ. અને વાત કરીએ આપણે વાઘુજી વિશે, તો વાઘુજી પણ 2018માં એસપીના ટીમમાં કામ કરે છે અને તેઓ લગભગ મસ્ત સારી એક્ટિંગ કરે છે. અને તેઓ અને આપણે જો વાઘુજીનો એક ડાયલોગ મારી દઈએ, તો તમે બધા સપોર્ટ કરતા તો વાઘુજીનો એક આપણે ડાયલોગ મારી દઈએ. તો આ ડાયલોગમાં કોઈ ખોટું લગાડો નહીં, ખોટું લગાડો નહીં હો. તો આ ગાય ભાઈ રેક રેક કરી હતી, એટલે જો આખા વિડીયો આપણો બગાડી હતી, ગાય રેક રેક કરે છે, એટલે હવે દોઈએ એટલે ખોણ ખાવા રેકી છે. તો આપણે જો વાઘુજીને એક ડાયલોગ મારી દઈએ, અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેં કે તો આખી જિંદગી ખોણ ખાતો પડે. અને જુઓ આ અમારી બોડી બે પાછો દેખાતી હશે. અને આપણે હવે વાઘુજીનો એક બીજો ડાયલોગ મારીએ, ઓહો અમે ચકરી ખરા, અમે તો કશું ખબર પડતી નહીં, તો એ ડાયા ને અમે ઘોડા. તો વાઘુજીના આ ડાયલોગ ઘણા ફેમસ હોય છે અને આપણે વહેલા વહેલા શૂટિંગ કરીએ, એટલે મિત્રો સપોર્ટ કરજો, કેમ કે આપણે તમને મજા આવશે એવા વિડીયો બનાવશું. અને તમે કહેશો તો વ્લોગ વિડીયો બનાવશું, મનોરંજન વિડીયો બનાવશું. જો વહેલા વહેલા લગભગ 7 વાગે વિડીયો શૂટ થાય ત્યારે, અને તમે સપોર્ટ કરજો. જો આપણે ખેતરના વાતાવરણમાં વિડીયો શૂટ થાય, તો ખેતરના વાતાવરણમાં એકદમ. અને જો આ પાછળ બે ભેંસ ગાયને ભેંસ લડાતા તો એ વિડીયો શૂટ કરી દીધો આપણે, તો સપોર્ટ કરજો. અને આજનો વિડીયો આટલા સુધી મિત્રો, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો.